જમૈકાના પ્રધાનમંત્રી ડોક્ટર એન્ડ્રુ હોલનેસે રાષ્ટ્રપતિ ભવનમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની મુલાકાત લીધી. જમૈકાના પ્રધાનમંત્રી ડોક્ટર એન્ડ્રુ હોલનેસે તેમના પ્રથમ ભારત પ્રવાસ દરમિયાન રાષ્ટ્રપતિ ભવનમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની મુલાકાત લીધી. આ મુલાકાત દરમિયાન બંને નેતાઓએ દ્વિપક્ષીય સંબંધો, આર્થિક સહકાર અને સાંસ્કૃતિક આદાન પ્રદાન જેવા મુદ્દાઓ પર ચર્ચા કરી. પ્રધાનમંત્રી હોલનેસે ભારત અને જમૈકાના મજબૂત ઐતિહાસિક અને સાંસ્કૃતિક સંબંધોને ઉજાગર કર્યા અને બંને દેશો વચ્ચેના સહકારને વધુ મજબૂત બનાવવા માટેની ઈચ્છા વ્યક્ત કરી. રાષ્ટ્રપતિ મુર્મુએ પણ જમૈકાના પ્રધાનમંત્રીને ભારતની મુલાકાત માટે આભાર માન્યો અને બંને દેશો વચ્ચેના સંબંધોને વધુ મજબૂત બનાવવા માટે ભારતની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. આ મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રી હોલનેસે ભારતના વિવિધ ક્ષેત્રોમાં રોકાણ અને સહકારની તકો વિશે પણ ચર્ચા કરી. આ મુલાકાતે ભારત અને જમૈકાના સંબંધોને નવી ઊંચાઈઓએ પહોંચાડવા માટે એક મજબૂત પાયો મૂકી દીધો છે.